નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. સિંધુ ચેમ્બર ઓફ કોમર્સનું નવા વર્ષનું snehmilan રાજાઈ હોલ, સિંધુનગર ખાતે યોજાયું હતું. આ snehmilan કાર્યક્રમમાં સિંધી વેપારીઓ, સિંધી સમાજના વિવિધ સંગઠનોના આગેવાનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા અને નવા વર્ષની શુભેચ્છાની આપલે કરી હતી. આ કાર્યક્રમને સફળ બનાવવા કમલેશભાઈ ચંદાણી સહિતના આગેવાનોએ જહેમત ઉઠાવી હતી.